વાગે આવ્યો ભૂલ પડે, બે ફોન થઈ તાન બે ફોન થઈ ગયો અને પેલો જતો રહ્યો. તો જય માતાજી, ચમશો બધા મજામાં છો? સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. નહીં ધોઈને તૈયાર થઈ ગયું આ તો વહેલો હારા હાથે. બા ગુડ મોર્નિંગ, જય માતાજી. હે હે ગુડ મોર્નિંગ. બધો પેલા ઘેર જ્યો નહીં આજ તો નાહી દઉં. અરે જયવીરભાઈ રાધે રાધે. એ રાધે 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 રાધે. આહા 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 આહા. આશીષભાઈ ગુડ મોર્નિંગ. શું કરો હો? વહેલા વહેલા નહીં લીધું તમે બે આજ તો? હે મેરડીમાં એ ધજા ચડાવવાની આજે નહીં? ફુવા એમને આવે હ નવાપુરથી હેડીને ધજા લઈને આવે હ, એટલે ચૌદ પંદર જણો છે એ આવશે ને મોઢે ધજાની ચડાવવાની બાધાની છે એમની. તો ચલો આપણા મઢે જતા આવીએ, દર્શન કરતા આવીએ. તો આવી જઈએ છીએ મઢે, દર્શન કરીએ, થોડી વાર બેસીએ, પછી જઈએ ઘેર. હમણાં પાછા આવીશું ધજાને આવે એટલે. તો મઢે તો ઘેર આવી ગયા છીએ. તો બા બેઠી છે, જયવીરને એકો રહ. પેલા ઘેર હેડ કોમ હ. તો જઈએ થોડી વાર, હવે ધજાની આવશે. તો જો આયા, જો આમાં ઉઠી હે.
Good morning.
Good morning. Birthday પતી ગયો, હા અમની એનિવર્સરી એ પતી ગઈ. લેહાણો ભાઈ પેલા ઘેર આ તો રોધવાનું હ નહીં, ખાલી ઘર સાફ કરવાનું વાહન. હે માસી ગુડ મોર્નિંગ. કપડો ધોવા બાજુ. તો ચલો જઈએ પેલા ઘેર રોધાવામાં. મમ્મીને બધો મની તને બોલાવતી હતી ભાઈ હો, પૂરીઓ નહીં બનાવ મમ્મી.
જાઓ.
આ બધું ઘરનું સાફ સફાઈ કરીને આવો. તો આ ઘેર આવી ગયા છીએ. તો કિશોર બધા આશીષ ને તઈ રેહાંશીઓ આ બે જણીઓ છે થઈ હતી. લાલી કરીને તૈયાર થયો. પ્રિયાંશી એ નહીં કરી મોડે બધા આવે ભાઈ. આ બાજુ તો મમ્મી એમને તૈયારી કરી દીધી હે. દાળ ના શાક ભાત બાર મેકવાના બનાવો બનાવો. તો ઘેર તો બધો રોધે છે અને હું જઉં છું મજૂર લેવા. વાડામાં થોડું પેલું વંઢોને ઊંચો કરવાનું હ, જંતર પ્લાસ્ટરના કારીગર લેતા આવીએ. મજૂર જે આવે જઈએ છીએ. હવે ચમનું થાય છે જોઈએ. બાલા કાકાને બધા ઊંઘ્યા, ચલો જતા આવીએ. તો મજૂરનું તો સેટિંગ કરીને આવ્યા, કાલે આવશે બધો મજૂરના કારીગરને. એટલા તો અહીં ધજાએ આવી જાય, ચરાઈએ દીધી. અહીં હું લેટ પડી ગયો તો વ્લોગ બનશે નહીં. ઘેર જઈને જોઈએ બધા મહેમાનોને કોણ કોણ આવ્યો છે, કેટલો જણ આવ્યો છે. મજૂરમાં મજૂરમાં રહી ગયા આપણે. તો હવે એમના પ્રસાદીનું ને એ બધું ઘેર આયોજન કર્યું હોય બધાને માટે ખાવાનું ને ઘેર જઈને જોઈએ હવે કેટલો જણો આવ્યો. તો મોઢે આવ્યા છીએ જોવા. જો આ રીતનું બધું કર્યું હ, પેડાનીને પ્રસાદ કરી હ અને હાર ચરાયો હ અને ધજા. તો ઘેર જઈએ હવે, રોધવાનું નહીં છે, પૂરીઓ તરાય હ, બીજું બધું થઈ ગયું હ. તો જઈને જોઈએ બધું ચમનું છે. ચલો બતાવું તમને. આ ઘર બાઈકના એમ જ છે. આ બાદ તો દર્શુને બધા પૂરીઓને બનાવે. પૂરી મને હારી બનાવજો હો, પોચી પોચી, એ કડક ના જોઈએ હો. આ બધું દાળ શાક ને બધું છે. મમ્મી માસીને આવ્યો ફુવાની. એ ફુવા બીજા માણસ હે, બીજા બધા હે,
શું બધા
બીજા બધા કોણ કોણ આયા તમે એમ કહું
કોણ બધા દસ બાર જણા આયા
ચો હ એમ કહું, દસ બાર જણા દેખાવા જ જોઈએ ને.
ઉપર હોઈ ગયા અને બીજા અહીં આગળ હોવા બીજા બધા રહ્યા જો.
<laughs> આરામ ઉપર હ. હા હા દેખ્યો એ તો બધો.
હમ.
અરે જયવીરભાઈ, આહા હું ઠેઠ આવે, હું અહીં મજૂર લેવા ગયો હતો. વાડામાં વંઢો ઊંચો કરવાનો હોય ને તે તાન બાદ તો કિશોને ગેમ રમા
ખખડાવ
વાંકી દીધું
વાખી દીધું, હું આઈને આવ્યો. વાખી દીધું.
એટલે જ તાન તું આવ્યો એટલે
હું જઈને આવ્યો.
અરે ખાવાનું નહીં, ખાવાનું નહીં,
બધા હોઈ ગયા. ઠંડુ કરી.
એટલે કોઈ ખાવાનું નહીં કોઈને. નિલેશ, ખાવાનું અત્યારે હતા હવે ઘડીક રહીને. ખાવાનું હા તે પછી તૈયાર થયો.
તો આ બાદ તો મેં પૂરીઓ તરવાનું ચાલુ કર્યું હ. મને એમને પાર નહીં મિલતો.
આ થઈ નહીં
આ જારા જો બરવાનું બરવાનું બધું કરીશું અમને
બરવાના ધંધા.
બરી મરવા તાન ચમ નાયો નહીં યાર તો ગુડ મોર્નિંગ. આ પૂરીઓ દરસુ જોરદાર બનાવો, ફૂલ હ દરસુની પૂરી તો તાણ. તો ચલો પતાઈ દઈએ ફટોફટ. મહેમાન તો હોઈ ગયા ઉપર એસીમાં, ઉઠતાય નહીં ખાવાય. તો બધું તૈયાર કરી દઈએ પછી એમને ઉઠાડીએ, બનાવી દઈએ. આ બાદ તો ચાલુ કર્યું, મની ઢીલો થઈ ગયો મનીને બધા પૂરીઓ ખોટી પડી. બે જણોએ અમે તરી કાઢીને તે
પૂરીઓ બહુ વધારે આખા ગોમની હોય ને એવું લાગે.
મીનાભાઈ બે. આ બાદ તો ખાવાનું ચાલુ કર્યું. બીજા બધા છોકરા તો જો હોઈ રહ્યા. હા, મોહનથાળ, દાળ ભાત, બટાકા, પૂરી, છાસ. તો ચલો
આખા ગોમના ખવડાવવાની પૂરીઓ બનાવી ને એવું લાગે.
થઈ ગઈ. પેલા હોભર બાઈ ને એવું ના કહેવાય, તાપ તાપ થઈ ગયો હું તો. તમે રહોરામ ના ચાલો હો ભાઈ.
નહીં જવું.
પેલા રસોઈયા તો મોટા તવામ સેવા તરતા હોય હ, ભમા ભમ.
કે આટલો બધો લોટ તો ગદો ના બાળ તો ભગવતી ગદરી નહીં.
પકોડી વાળાને જેવું ને,
હા હા બોલ.
પકોડી વાળાને જેવું.
મન નહીં ફાવે. દીદી બે વાટક્યો હોત મને તો વાટક વાટકા હે ભાઈ ઉતાર લે ને પેલી બાજથી
અરે આ મીનાભાઈ ફૂલી પૂરીઓ.
ભૂલી ના
આ તવામાં લોચો પડી ગયો, તવામાં તેલ ગરમ ઓછું થાય છે એટલે.
આને મેલ્યું તેલ ઓછું મમ્મી.
અરે તેલ ઓછું નહીં, ગરમ ઓછું થાય છે એમ, તેલ ઠંડુ પડી જાય એમ.
હા, એટલે થઈ જાય.
આ જો આ ગરમ તેલમાં છે તરી બધી ફૂલી જી.
આ જુઓ તો આ કડક કહેવાય. તમારે તો હવે ખાવાનું કરીએ હે. ચલો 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 ખાઈ લઈએ હવે. આ બાદ તો ઘરનો ઘરનો બાકી છીએ. હાય લે તાર નહીં ખાવું? ખાઈ લીધું. હાલું તાન બેઠો બાડું હું તો ચલો ખાઈ લઈએ. આઈ બે જા ભૂમિ જો હેન મેન માસી કાઢી આપ. ચલો મીનાભાઈ શરમાઈ ગયો. હમણાં સુધી પંચાયત કરતો હતો ને શરમાઈ ગયો. તો ચલો ખાઈ લઈએ આમાં. માસી ડીશો શક લાવી પડે. ચાલશે હેડ ના. ઓહો એ હું ચોઈ લાયા તમે ફોટો? બહુ જૂના ફોટા હા તો. ઓહો ઓહો જૂના ફોટા હાથમાં આવી ગયા ચોકથી બીજા કાકાના. મારા જોડે નહીં એ ફોટા. લે હાણો હાણો ખાઈ લઈએ. આ બાદ તો પોતું થાય હ, સાફ સફાઈ કરે હ, મમ્મીને વાહન ધોવો હ. હેલો ગાય, કાળી મેસ દેખાવું. તો મહેમાનને તો બધા ઘેર જ્યાં હવે બધાની ચડાય. બંધ કરી લે ટીવી. ટીવી જ જોજો કરું તું તો. હે બા ખાધું તું? હે હા શું કહું? હમ હા એટલે શાકમાં ટોમેટું નહીં નાખ્યું હતું એટલે માસીને કહું બનાવી દો બીજું. એટલે દાદાએ ખાધું તું? હમ હા ઊંઘો કરી તો આશીષ મૂક્યો દાદાને બે. બસ ચાનું નહીં કરીએ એટલે ચમનું થાય. હવે તો કોફી બનાવી હતી કે ભૂમિએ બનાવી હશે. એ જાતે જાતે ગેસ ચાલુ કરી ચાલુ કરી દે. તો વાગી ગયા છે હારા પોચ અને અમે જઈએ હે બાપ રોલ હો. આઈએ પેલો અમને ખબર કાઢતા આઈએ હો ને.
મમ્મી, માસી, જયવીર અને કોદીબા, આટલા જણા છીએ અમે.
ક્યાં
હવ હું લાવો ગોપાલનું કશું લાવતો નહીં, નકર ગરું ફીટ ગરું ફીટ થઈ જાય. અને તું એ તી તી દવા લાવીને બે વાર જ પીધી છે, એ બધી નીમ પડી છે,
ના, એ બીજું કશું તે મટી ગયું મન પછી ચોપ્યું.
પાછું કર મટી ગયેલું.
મારા લે લાવજો.
બૂમો પાડ્યા કર, બોલ.
પણ પેલી ગાડી નહીં જતી.
ગાડી તો જાય.
વાટકા લેતા જરા બેટા. એ નાટક ચાલુ છે.
તો ચલો જઈએ, મમ્મી બધો તો આવે છે. આ પંખા ને બંખા ચાલુ મેં દીધું. ચલો જઈએ, બા જતા આવીએ અમે હો. ઓહો, એ તો એમની ગાડી લઈને જાય, એ તો રહેવાના રાત. હા, અને અમે પાછો આવીશું. જઈએ હો, પુરાવું પેટ્રોલ. તો ગાડી તો મોટી મોટી સાફ કરી દીધી, જઈએ હવે.
નહીં પૈ
તો નીકળી ગયા છીએ. આ પોકે હાથમાં કેટલા આયા એણાસન જોગણીમાન મંદિર હે ને, ય ય અહીં આગળ જ છે. આ એણાસનનું બજાર છે, રોડ ઉપર જ.
કેવું કે કઈ કે છોકરો હોય તો આલો ને. અરે નહીં છોકરો તો કાલ હોતી તે કે ક્યાં મારે હિન્દી બોલાવે મને સમજણ પડતી નહીં. તો જા કાલે આજે.
આ જો એ આ જોગણીમાન મંદિર.
તે તો પેલી બોલી કે ના કે દસ રૂપિયા નહીં, આવડો મોટો આવડો મોટો બંગલો હોય તાર જોડે દસ રૂપિયા નહીં કે બંગલો હું તાર પોતે બાંધવાનો હોય કે પેલી આવું કે તું પાછું બોલવી હતી નહીં.
તો જઈએ છીએ મમ્મી, માસી, કોદીબા, હા જયવીર.
મને મંત્ર માટે કે ભાઈ આપણને ધક્કો બે આપણે આપણને
ચલો જતા આવીએ. તો મમ્મીને બધો તો જાય હ, જયવીરને બધા બીજા કાકાને હજુ પાછળ હ. તો આવી ગયા છીએ.
પેલું અધ્યયન કાઠું થઈ ત્રણ દાડા
હવે જઈએ હે ઘેર. રેહાંશ ના આવું અંગાત. એ
એ આ તો આપણને તો ઓળખી નહીં બહાર.
તારે આવવાનું ઓલ્યા રેહાંશ અંગાત આવવાનું? બે જા
આબુ આબુ.
લેણો મમ્મી, બેહી જાઓ, હારા હાથ થયા. હમ
આવજો. પટ્ટીઓ જ નહીં લગાવવાની ને આમાં.
હવે જઈએ હે ઘેર. આરતી એ થવા મંડી એ તો બળિયા દેવનું મંદિર. હા, ચલો જઈએ હવે ઘેર. મમ્મી ના પેલો અમિતા કાકી શું થાય રહ્યો બા થાય
કઈ થાય.
ભાઈ, એમને આયર્યું કણી મંત્રી રસિયા લગાઈ અને કોક મંત્ર બોલીને બધું કર્યું છે. હવે મમ્મી ચાંદની કણીની બૂમો પાડતી હતી, હવે એ હરખું થઈ ગયું. હવે જઈએ ઘેર.
નવરી પર હોય તો.
તો હારા આઠ થયા. હા, ના બાદ તો બાને ખાવા બેઠો. હે, શું બનાવ્યું? બટેકા. તો જઈને આયા, ખબર કાઢીને આયા.
એમને શું થયું તું બા ખબર? આયા માગવા વાળા નહીં આવતા, એ રે આયા માગવા. એ હમણાં જોડ દસ રૂપિયા માંગ્યા અમિતા કાકી ભાભી જોડે દસ રૂપિયા. એ દસ રૂપિયા હાલ તે ના આલ્યા, કે નહીં દસ રૂપિયા, તે કે પાંચ રૂપિયા નહીં, તે પછી કે નહીં એમ કે ના આવ્યો. આમ બહાર ફરીને આમ ઘરમાં જ્યો, પેલા આમ કોક નાખી દીધું કંકુ ને પેલું કોક દોણા જેવું, તે એમના પાછળ નાખી દીધું.
હા
એ આને માગવા આવ્યો તો ને પછી જતો રહ્યો. એ તો ત્રણ બે કલાક પછી ત્રણ વાગે આવ્યો, ભૂલ પડ્યો, બે ફોન થઈ
હા
તાન બે ફોન થઈ ગયો અને પેલો જતો રહ્યો. પૈસા ના લે એમાં આવું કર્યું નહીં. બે ત્રણ દાડા પહેલા જ. અને આપણે તો આપણે તો કાલે જ આવી ગયો પેલો, બે જણા જેવા બેઠા. હમ પાસે આવ્યો તો કાલના દાડામાં ત્રણ જણા આયા એમ ને,
પછી એ જેમ તરત બે જણ, હા, ત્રણ જણ.
બે જણા પેલા ને એક જણ પાછળ.
મૈયા મૈયા
કાલે આપણા ઈ અહીં બાથરૂમ જોડે બેસી રહ્યા હતા, જોપો ખોલીને ડાયરેક્ટ મહી આવી ગયા.
એટલે તમે જાળી નાખવાનું કે
ચાવી આપણે નખાઈ જ દે દાદા, એટલે ફિટ કરી.
આ બધા કે જાળી વાંકી આ જાળી છે, પહેલથી વાંકી દીધી એ અંદર કોઈ આવે.
સાચી વાત છે, કોઈ આવે જ નહીં. આ રહ્યો તાણ પૈસા નહીં એવું કહીને આમ વરીને ઘરમાં જ જવા જ્યો અને પેલા એ નાખી જ દીધું. હવે અમને ખબર નહીં કે અને આવું નાખ્યું. આ તો પાછળ નેચે પરેલું જ જોવો ને એટલે ખબર પડી કે આવું થઈ ગયું. હમ હવે કોઈને હાલવાનું નહીં, કોઈક માગવા આવે તો સમજી. અને ઘરમાં તો પહેવા જ નહીં દેવાનું કે શેઠો જ ઊભો રહે ગમે તે હોય.
આ કાજો.
કેવું હાલણ્યું હો જયવીરને લઈને આવે. તો મઢે આવી ગયા છીએ, દર્શન કરીએ, થોડી વાર બેસીએ. આ લોક મારી દીધું આજ તો વહેલું પોણા નવ થયા, વહેલું નહીં મોડું જ કહેવાય. થોડી વાર દર્શન કરીને જઈએ, પછી ખાઈ લઈએ. તો મઢે તો આવીને ઘેર ખાઈ લીધું તું, હવે ઊંઘવાનું કરીએ. હે બા ઊંઘ્યા તા? ઊંઘવું નહીં તારા? દાદા તો આવશે વાગશે. તું બપોરે નહીં ઊંઘતી કે નહીં અત્યારે ઊંઘતી? વાહન કશે કઈ રે ઊંઘવાનું કરીએ હવે. હજી તો વાહન બાકી છે. બાકી મમ્મીને હાલ ખાધું તું?
હા, હવે ખાધું.
હા તો હું ઓમ આવું તને મની ઓમ ફરીને ઓમ આવો. જોવો ને, હું આમ ભરીને ઓમ આવ્યો હતા ને એ ઓમ ભરીને ઓમ જાય. હા, ખાઈ લીધું, હવે ઊંઘવાનું અમારે.
હજુ તો વાહન ધોવાનું.
હા, ધોવા તાન.
હા, કાલે
આ તો ઉપર જી ને.
હવ.
હમ હા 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 હા. હમ હેડો ઊંઘ્યા તાન બા. ગુડ નાઇટ, જય માતાજી.
વહેલું વહેલું ઊંઘી જાય.
વહેલું વહેલું નાય, સાડા દસ થયા કે દસ વાગ્યા?
દસ વાગ્યા.
હા, દસ વાગવા આવ્યા હે તાન. હવે વહેલું ના કહેવાય, મોડું કહેવાય. તો આજનો વ્લોગ કરીએ છીએ એન્ડ. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ગુડ નાઇટ, જય માતાજી.